નમસ્તે મિત્રો, હું ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દાંતીવાડા તાલુકા પ્રમુખ સોમાજી ઠાકોર. મારી એક નમ્ર અપીલ છે કે જે ભારતમાં કોરોના વાયરસના નામે મહામારી જે ચાલી રહી છે, એના લીધે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એકવીસ દિવસનું લોકડાઉન આપવામાં આવ્યું છે. તેને અમલમાં રાખીને તમામ સમાજના યુવાનો, વડીલોને હું વિનંતી કરું છું કે આપ સર્વ ઘરે રહો, સ્વસ્થ રહો. આપ જ્યાં સુધી ઘરે રહેશો ત્યાં સુધી આપના ઘરે તે નહીં આવી શકે. આપ બધા જાણીએ છીએ કે ગુજરાતમાં મહામારીના કેસ દિવસે ને દિવસે વધી રહ્યા છે. તેને ધ્યાનમાં રાખીને હું ફરીવાર આપ સર્વ જ્ઞાતિને મારી નમ્ર વિનંતી છે કે આપ ઘરમાં રહો, સ્વસ્થ રહો. જય હિન્દ, જય ભારત.